D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પરિણામ ટલ્લે ચડતા એનએસયુઆઈ દ્વારા આ બાબતને લઈને ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ બાર વાગે એનએસયુઆઈ દ્વારા કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી કોમર્સ ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એનએસયુઆઈ દ્વારા માંગણી કરવામાં આવી છે કે પરિણામ જલ્દી જાહેર કરવામાં આવે તો બીજા સત્રની ઇન્ટરનલની સત્રની પરીક્ષા અંગેની ખબર પડે. જો કે બીજા સત્રના ઇન્ટરનલની તારીખો પણ આવી ગઈ હોવાથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે.
એક મિનિટ ઉભા રહેજો.
સર, આજે છેતાલીસ દિવસ પૂર્ણ થયા છે.
એ લોકો મતલબ બિન સરકારની ચાર વખત.
એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીનને રજૂઆત કરવામાં આવી, કારણ કે એમએસ યુનિવર્સિટીમાં પિસ્તાલીસ દિવસમાં રિઝલ્ટ આપવાની જે એમએસ યુનિવર્સિટીની વાતો છે એ ક્યાંક ને ક્યાંક ખાડે પડતી દેખાઈ રહી છે. ફર્સ્ટ યરના ફર્સ્ટ સેમના વિદ્યાર્થીઓનું જ્યારે રિઝલ્ટ ના આવ્યું હોય અને એમનું સેકન્ડ સેમનું ઇન્ટરનલ કન્ડક્ટ કરવામાં આવે તો એ ખૂબ જ શરમજનક વસ્તુ છે, કારણ કે વિદ્યાર્થીઓ ફર્સ્ટ સેમના રિઝલ્ટને લઈને મુશ્કેલીમાં મુકાયા હતો તો એ સેકન્ડ સેમની પરીક્ષાનું નિરાકરણ કેવી રીતે લઈ શકે છે? તો આજે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર ચમકી આપવામાં આવી કે તાત્કાલિક ધોરણે ચોવીસ કલાકમાં પરિણામ બહાર પાડવામાં આવે, નહીં તો આ ઓગણીસ તારીખની ઇન્ટરનલ એક્ઝામ જે કન્ડક્ટ કરવામાં આવી છે એને અમે બંધ કરાવીશું.
આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે રજૂઆત કરવામાં આવી કે જે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ છે, જેઓના પ્રથમ વર્ષની પ્રથમ સત્રના એક્સટર્નલ એક્ઝામ પૂર્ણ થઈ પિસ્તાળીસ દિવસના ઉપર થઈ ગયેલ છે, પરંતુ હજી સુધી વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવામાં આવેલ નથી. વિદ્યાર્થીઓની જે છે બીજા બીજા વર્ષ બીજા સત્રની જે ઇન્ટરનલ એક્ઝામ બે દિવસ પછી એટલે કે ઓગણીસ તારીખે શરૂ થવા જઈ રહી છે, પરંતુ યુનિવર્સિટીનું જે તંત્ર છે તે દિવસે દિવસે ખાડે જઈ રહ્યું છે તે અને વિદ્યાર્થીઓના પરિણામ હજી સુધી જાહેર કરવામાં નહીં આવ્યા. તો આજ સુધી આજે આજ રોજ એનએસયુઆઈ દ્વારા ડીન સરને રજૂઆત કરવામાં આવી કે વિદ્યાર્થીઓના જે પરિણામ છે તે વહેલીમાં વહેલી તકે જાહેર કરવામાં આવે.